કેમ છો મિત્રો? દેશમાં હોઈએ કે વિદેશમાં, ગુજરાતીઓ દશેરા પર અને સવારના નાસ્તામાં બેસનના ફાફડા તો ખાતા જ હોય છે. લગભગ દરેક ઘરમાં રવિવારે સવારમાં નાસ્તામાં ફાફડા અને સંભારો તો મળે જ. તો મિત્રો, ગુજરાતીઓની જાન જેઠાલાલના ફેવરેટ એવા ફાફડાની રેસીપી લઈને આવી છું. પરફેક્ટ માપ અને રીતથી બનાવશો તો બજાર કરતાં પણ સારા ક્રિસ્પી અને પાતળા ફાફડા ઘરે જ બનાવી શકશો. સાથે પપૈયાનો સંભારો પણ ઝટપટથી બનાવીશું.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
ફાફડા બનાવતા પહેલાં આપણે સંભારો બનાવી લઈશું. તો એના માટે મેં અહીં એક નાનું પપૈયું લઈ લીધું છે, લગભગ 250 ગ્રામ જેટલું છે અને કાચું લેવાનું છે. જો તમારી પાસે પપૈયું ના હોય તો તમે કોબીનો સંભારો, ગાજરનો સંભારો પણ કરી શકો છો. સૌથી પહેલાં આપણે પપૈયાને છોલી લઈશું. એના છોણા કાઢવા ખૂબ જ જરૂરી છે, નહીં તો કડવાશ આવી જાય છે સંભારામાં. જુઓ મિત્રો, મેં પપૈયાને છોલી અને ધોઈ લીધું છે અને અંદરના બધા બી પણ કાઢી લીધા છે. હવે આપણે મોટી છીણીમાં એને છીણી લેવાનું છે. જુઓ મિત્રો, પપૈયાને મેં છીણી લીધું છે. હવે એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું. થોડુંક ઓછું નાખવાનું છે, કારણ કે ચાટ મસાલો પણ નાખવાના છે. એક નાની ચમચી આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે. એક નાની ચમચી જીરાનો, શેકેલા જીરાનો પાવડર નાખીશું અને અડધી નાની ચમચી ચાટ મસાલો નાખીશું અને એક નાની ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધો છે. હવે થોડા એમાં ધાણા નાખીશું. હવે આપણે ફાફડા બનાવવાની તૈયારી કરી લઈએ. આપણો સંભારો રેડી થઈ ગયો છે. ફાફડાનો લોટ બાંધવા માટે એક બાઉલ લઈ લઈશું અને એમાં ચાળણી મૂકીશું અને મેં અહીં 2 કપ બેસન લીધો છે. બજારમાં જે પેકેટ મળે છે એ બેસન લેવાનો, એનાથી તમારા ફાફડા સરસ થશે. મેં ગાય છાપ બેસન લીધું છે. આ રીતનું જે બેસન મળતું હોય છે બજારમાં એ લેવાનું છે. તો 2 કપ આપણે બેસન લઈશું. આ બીજો કપ છે. અને હંમેશા જ્યારે પણ બેસનની કોઈ વસ્તુ બનાવો ને તો એને ચાળીને બનાવો, એમાં ગાંઠા પડી જતા હોય છે બેસનમાં. આપણે એને ચાળી લઈશું. જુઓ, બેસન ચડાઈ ગયો છે. બેસન ચડાઈ જાય એટલે આપણે એમાં 2 મોટી ચમચી તેલનું મોણ નાખીશું.
સાથે સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે અંદર ખારો પણ નાખવાના છે એટલે મીઠું થોડું ઓછું જ નાખવાનું અને તેલને આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, લોટ સરસ મિક્સ થઈ ગયો છે અને આ રીતે થોડુંક મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ. હવે એને સાઈડમાં રાખી દઈશું અને એક મિશ્રણ રેડી કરી દઈએ. મેં એક બાઉલ લઈ લીધો છે અને એમાં 1 ટીસ્પૂન આપણે પાપડ ખાર લેવાનો છે. સોડા, બેકિંગ સોડા પણ તમે લઈ શકો છો, પરંતુ બેકિંગ સોડાથી એવું થાય છે કે ઘણી વખતે આપણા જે ફાફડા છે ને એ લાલ થઈ જતા હોય છે અને ફરસા એટલા નથી થતા. જ્યારે પાપડખાર તમે નાખશો ને તો એકદમ ફરસા થશે. તો 1 ટીસ્પૂન લીધા છે અને એને આપણે થોડું પાણીમાં ડાયલ્યુટ કરી લઈશું. 2 ટેબલ સ્પૂન પાણી લઈશું અને એને પાણીમાં સરસ મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે, એને સાઈડમાં રાખી લઈશું. અને હવે એક નાની ચમચી મેં અજમો લીધો છે, એને હાથથી આ રીતે મસળીને નાખીશું. ફાફડામાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને ફાફડા અજમા વગર બને જ નહીં, અજમો નાખવો જ પડે. સાથે 1 ટીસ્પૂન મરીનો પાવડર નાખીશું. મેં અધકચરો વાટીને લીધો છે એ નાખીશું. સાથે અડધી ટીસ્પૂન હિંગ નાખીશું. ફાફડામાં હિંગ પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે અને હિંગનું પ્રમાણ થોડુંક વધારે હોય છે અને બધું જ આપણે સરસ મિક્સ કરી લઈશું. હિંગ તમે ચાહો તો પાણીમાં પણ ડાયલ્યુટ કરીને નાખી શકો છો. જે આપણે પાપડખાર નાખ્યો છે એમાં નાખીને તમે ડાયલ્યુટ કરી શકો છો. હવે જે આપણે સોડાવાળું પાણી છે 2 ટેબલ સ્પૂન એ બધું નાખી દઈશું. આજે હું તમને બધું ટેબલ સ્પૂન પ્રમાણે પાણી નાખીને બતાવીશ, એટલે કેટલું પાણી જશે 2 કપમાં એ. 2 ટેબલ સ્પૂન પાણી નાખીને આપણે પહેલે મિક્સ કરતા જઈશું. બેસન ખૂબ જ ઓછું પાણી પીતું હોય છે, એટલે એવું ના થાય કે તમારો લોટ ઢીલો થઈ જાય. આપણે લોટ ઢીલો કરવાનો નથી, એટલે થોડું થોડું જ પાણી નાખવાનું છે. ફરી હું 2 ટેબલ સ્પૂન પાણી લઉં છું અને એને મિક્સ કરી લઈશું. ફરી બીજું 2 ટેબલ સ્પૂન પાણી લઈશું. ટોટલ હમણાં 6 ટેબલ સ્પૂન થઈ છે. ફરી 1 ટેબલ સ્પૂન પાણી નાખીશું. હવે પાણી ઓછું નાખતું જવાનું, કારણ કે આપણો લોટ બંધાવા આવ્યો છે. જુઓ, ટોટલ 7 ટેબલ સ્પૂન પાણી ગયું છે અને લોટ આપણો સરસ બંધાઈ ગયો છે. જુઓ, સરસ કડક પણ છે, બહુ ઢીલો પણ નથી અને બહુ કઠણ પણ નથી. હવે પહેલાં આપણે હાથ સાફ કરી લઈશું, કારણ કે બેસન છે હાથમાં ખૂબ જ ચોંટે છે. બધું આ રીતે ચમચીથી ઉખાડી લેવાનું.
જુઓ, મેં હાથ સાફ કરી લીધો છે. હવે હાથમાં થોડું તેલ લઈ લઈશું અને એને આપણે મસળવાનો છે. હમણાં તમે જોઈ શકો છો લોટ આપણો સહેજ પણ ખેંચાય નહીં, આમ તૂટી જશે. આપણે એટલો મસળવાનો છે ને આ રીતે આપણે ખેંચી ખેંચીને એને એકદમ ઇલાસ્ટિકવાળો કરી નાખવાનો છે, એટલે બરાબર ખેંચાય એવો, એટલે એને મસળી લઈશું. જુઓ, લોટને મેં 1 મિનિટ માટે મસળી લીધો છે અને હવે આપણે એને આમ ટ્વિસ્ટ કરવાનો અને ખેંચવાનો. લગભગ 1થી 1.5 મિનિટ તમે આ રીતે કરશો ને તો લોટ તમારો સરસ ખેંચાવા લાગશે. જુઓ મિત્રો, 1 મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો આપણો લોટ સરસ ખેંચાવા લાગ્યો છે. હવે એને આપણે થોડો મસળી લઈશું અને 5 મિનિટ માટે રહેવા દઈશું. ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેવાનો છે. જુઓ મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે. હવે લોટમાંથી આપણે નાના નાના બોલ બનાવી લઈશું. તમને જે સાઇઝના ફાફડા બનાવવા હોય એ રીતના. હવે ફાફડાને વણવા માટે મેં એક લાકડાનું આ રીતનું ચોપિંગ બોર્ડ લઈ લીધું છે. તમે લાકડાની પાટલી અથવા લાકડાનો કોઈ પણ ટુકડો હોય તો એમાં વણી શકો છો. લોટને આ રીતે લાંબો કરી લેવાનો અને નીચેની સાઈડ એને પાતળી કરી લેવાની. આ રીતે મૂકવાનું ને જે આપણો હથેળીનો ભાગ છે ને એનાથી એને પ્રેસ કરવાનું અને આગળ પુશ કરતા એટલે ખેંચતા જવાનું. જુઓ, તમે જોઈ શકો છો, જુઓ સરસ ફાફડો વણાઈ ગયો છે. ફાફડાને વણાઈ ગયા બાદ આ રીતનું ચપ્પુ લઈ લેવાનું, એક પાતળી ચીપ લેવાની અને એને આપણે એક જ ઝટકામાં આ રીતે ખેંચવાનું છે. જુઓ, અને તમે જોઈ શકો છો પરફેક્ટ ફાફડો વણાઈને તૈયાર થઈ ગયો છે. તમે જુઓ, અને સરસ પાતળો પણ વણાયો છે. આ જ રીતે હું તમને બીજો પણ બતાવું છું. બીજી વખતે વણો ત્યારે પાટિયું આ રીતે સાફ કરી લેવાનું અને આપણી હથેળી પણ સાફ કરી લેવાની, એના પર પણ લાગવું ના જોઈએ. ફરીથી આ રીતે લંબગોળ કરી લેવાનું અને એને આપણે ધીરે ધીરે પ્રેસ કરતા આગળ ખેંચીશું. જુઓ, તમે જોઈ શકો છો આ ઉપરનું આપણે કાઢી લઈશું અને ફરી ચપ્પુથી એને આપણે એકદમ ખેંચી લેવાનો છે. જુઓ, બન્યો છે ને એકદમ પરફેક્ટ. આ જ રીતે બધા જ ફાફડા આપણે વણી લઈએ. જુઓ મિત્રો, આપણા બધા જ ફાફડા વણાઈ ગયા છે. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. ફાફડાને તળવા માટે મેં તેલ ગરમ કરી લીધું છે અને એમાં આપણે ફાફડા નાખીશું.
જુઓ, તમે જોઈ શકો છો, મારી કઢાઈ થોડી નાની છે એટલે બહુ મોટા મોટા ફ્રાય નહીં થાય, એટલે મેં મીડિયમ સાઇઝના બનાવ્યા છે. અને તમે જોઈ શકો છો, જુઓ એનો કલર સહેજ પણ લાલ નથી થયો. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને ફાફડા સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, ફાફડાને મેં સરસ ક્રિસ્પી કરી લીધો છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ ફ્રાય થયો છે. હવે જ્યારે ફાફડા ફ્રાય થઈ જાય એના પર આપણે થોડો થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. એનાથી શું થશે, આપણા ફાફડા એકદમ ટેસ્ટી થઈ જશે. અને તમે જુઓ, પરફેક્ટ કલર પણ આવ્યો છે અને લાલ પણ નથી થયા. હું તમને બીજા પણ ફ્રાય કરતા બતાવું છું. જુઓ, હવે હું સાથે સાથે 2-3 નાખી દઈશ. 3 નાખું છું સાથે. ફરસાણવાળાની દુકાનમાં કઢાઈ પેલી એકદમ મોટી સાઇઝની હોતી હોય છે, એટલે એ લોકોના એકી સાથે ઘણા બધા ફાફડા ફ્રાય થઈ જતા હોય છે. આપણે ઘરે થોડું આ રીતે ધીરે ધીરે આપણે ફ્રાય કરીશું. પલટાવતા પલટાવતા એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. જુઓ, આપણા ફાફડા સરસ ફ્રાય થઈ ગયા છે અને હવે એને કાઢી લઈશું. જુઓ, બન્યા છે ને એકદમ સરસ. પ્લેટ પર કાઢી લઈશું અને એના પર ચાટ મસાલો ભભરાવી દઈશું. ગરમ ગરમ છે એટલે ચોંટી જશે, એટલે ત્યારે જ તમારે એને નાખવાનું છે. જુઓ, આ રીતે બધા જ ફાફડાને આપણે ફ્રાય કરી લઈશું. મિત્રો, તૈયાર છે આપણા ગુજરાતી ફેમસ ફાફડા. તમે જોઈ શકો છો, બધા જ ફાફડા સરસ બન્યા છે અને જુઓ એકદમ પરફેક્ટ બન્યા છે. તમે જુઓ એનો કલર જુઓ. અને ફાફડાની સાચી નિશાની શું, તમારા ફાફડા જ્યારે ફ્રાય કરો ને તો આ રીતે વળી જવા જોઈએ. જુઓ, એટલે પાતળા હશે ને જ્યારે તમે ફ્રાય કરશો ને એ બેન્ડ થવા માંડશે. તમે જોઈ શકો છો, જુઓ બધા રીતે બેન્ડ થઈ છે. એની નિશાની છે કે તમે પાતળા બનાવ્યા છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જુઓ મિત્રો, ફાફડાને મેં સર્વ કરી લીધા છે. સાથે મેં બેસનની કઢી બનાવી છે. તમારે બેસનની કઢીની રેસીપી જોઈતી હોય તો મારા વીડિયો પર મેં મૂકેલી છે મારા ચેનલ પર, તમે એમાં જોઈ શકો છો. અને આપણે પપૈયાનો સંભારો અને સાથે મેં મરચાં પણ ફ્રાય કરીને આ રાખ્યા છે. હવે હું તમને એક તોડીને પણ બતાવીશ. જુઓ, પરફેક્ટ પાતળા અને એકદમ ક્રિસ્પી, તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી બન્યા છે. અને તમે 15થી 20 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. દશેરા પર અથવા તો સવારના નાસ્તામાં તમે ગમે ત્યારે બનાવીને ખાઈ શકો છો અને બજાર કરતાં પણ સરસ બને છે. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.